ફેક અકાઉન્ટ છે તે સોશિયલ મીડિયામાં બની રહ્યા છે અને લોકો દ્વારા બનાવવામાં આવ્યા છે. એટલે ખાસ કરીને અત્યારે હાલ આદેશ પણ આપવામાં આવ્યો છે કે જેટલી પણ અફવાઓ આવે, જેટલા પણ આદેશો આપવામાં આવે છે સોશિયલ મીડિયામાં, એને બેથી ત્રણ વાર ચેક કરવા ખૂબ જરૂરી છે. વાત કરવામાં આવે પીઆઈબી દ્વારા જે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવામાં આવી છે એના વિશેની, તો અહીં લખવામાં આવ્યું છે કે ફેક અકાઉન્ટની આ એક એલર્ટ છે, જે વિંગ કમાન્ડર વ્યોમિકા સિંઘ છે અને તેની સાથે કર્નલ સોફિયા કુરેશી છે, એ લોકો એક્સનું આ જે માધ્યમ છે તેના ઉપર નથી. આ જે બંને જે હેન્ડલ્સ છે સોશિયલ મીડિયાના એ ફેક છે. તેની સાથે તેમના દ્વારા કહેવામાં પણ આવ્યું છે, આ જે અકાઉન્ટ છે તેને પણ બતાવવામાં આવ્યા છે કે આ કર્નલ સોફિયા કુરેશીનું અકાઉન્ટ છે, તેની સાથે આ જે વ્યોમિકા સિંઘ છે જે વિંગ કમાન્ડર છે એ લોકોનું અકાઉન્ટ છે, એ બંને અકાઉન્ટ ફેક છે એવી પણ વાત ક્યાંક અહીં કરવામાં આવી છે. એટલે ખાસ કરીને જેટલા પણ લોકો હોય છે એ લોકો અવારનવાર એ જ સોશિયલ મીડિયા હોય છે એના પર પોસ્ટ કરતા હોય છે અને અહીં લખવામાં પણ આવ્યું હોય છે, એ લોકોના વિશેની માહિતી આપવામાં આવી હોય છે. અને આજે બંને અકાઉન્ટ છે તેના દ્વારા અત્યારે હાલ પીઆઈબી દ્વારા ફેક્ટ ચેક કરવામાં આવ્યું છે અને એ જ ચેક કરતાની સાથે ખબર પડી છે કે તે લોકો સોશિયલ મીડિયામાં હાજર છે જ નહીં, તે લોકોના એક્સ હેન્ડલમાં કોઈ જ પ્લેટફોર્મ નથી, કોઈ હેન્ડલ નથી, તેમ છતાં પણ તેમના નામે ખોટી માહિતી આપવામાં આવી રહી છે, લોકોને.